એ લોકો દેશ સાથે ગદ્દારી કરવા માટે એક મોટી ફિરાકમાં હતા. 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જે પાડોશી દેશ સાથે મળીને દેશ સાથે કરી રહ્યા હતા ગદ્દારી અને ફેલાવી રહ્યા હતા દેશ વિરોધી વિચારધારા. કોણ છે આ શખ્સો, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
ગુજરાતમાં અલ-કાયદા મોડ્યુલનો પર્દાફાશ. gujarat ATSના સકંજામાં 4 આતંકવાદી. ગુજરાતમાંથી 2, દિલ્હી નોઈડામાંથી 1-1 ઝડપાયા. gujarat ATSે અલ-કાયદા સાથે જોડાયેલા 4 આતંકવાદીની ધરપકડ કરી છે. આ 4માં 2 આતંકી ગુજરાતના અમદાવાદ અને મોડાસાના છે, જ્યારે 2 આતંકી દિલ્હી અને નોઈડાના હોવાનું સામે આવ્યું છે. અલ-કાયદાના આતંકવાદી મોડલ સાથે ચારેય શખ્સ જોડાયેલા હતા. તેઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલીક સસ્પેક્ટેડ એપ્લિકેશન દ્વારા અલ-કાયદાની વિચારધારાથી પ્રેરાઈ તેને ફેલાવવા સુધીની કામગીરીમાં સક્રિય હોવાનું જાણવા મળ્યું છે.
ચારેય ટીમ અમદાવાદ, મોડાસા, દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી. સૌથી પહેલાં જે અમદાવાદ ફતેવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ. આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર પણ મળી આવેલ. સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી, એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી. એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે, જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે, એ પણ આના જોડે સંકળાયેલા છે. આના એટીએસ ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આમનું નામ ખોલવામાં આવેલો. ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ.
દેશના ગદ્દારોનું પાડોશી દેશ સાથે નાપાક કનેક્શન. શું મોટા આતંકી હુમલાની ફિરાકમાં હતા ગદ્દારો? gujarat ATSની ટીમને 10મી જૂને આતંકવાદીઓ વિશે માહિતી મળી હતી. તેના આધારે તપાસનો ધમધમાટ શરૂ કરાયો. ત્યારથી gujarat ATS આતંકવાદીઓ પર લાંબા સમયથી વોચ રાખી રહી હતી. તેના આધારે એટીએસની ટીમે મોહમ્મદ ફૈક રહેવાસી દિલ્હી, મોહમ્મદ ફરદીન રહેવાસી ફતેવાડી અમદાવાદ, સૈફુલ્લા કુરેશી મોડાસા gujarat, જીશાન અલી, નોઈડા, યુપી. આ 4 આતંકવાદીઓને ઝડપી લીધા હતા. પકડાયેલા ચારેય આરોપીઓની ઉંમર 20થી 25 વર્ષની વચ્ચે છે. એટીએસની તપાસમાં 5 ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની વિગતો મળી આવી છે. આ એકાઉન્ટમાં અલ-કાયદા સંબંધિત માહિતી અને ભડકાઉ સામગ્રી પોસ્ટ કરતા હતા. તપાસમાં સામે આવ્યું છે કે મુજાહુદ્દીન 1 અને મુજાહુદ્દીન 3 નામના એકાઉન્ટ્સ એક જ વ્યક્તિ દ્વારા ઓપરેટ કરવામાં આવતા હતા. આ એકાઉન્ટ્સ પર લોકશાહી વિરુદ્ધ માહિતી પણ શેર કરવામાં આવતી હતી. અમદાવાદના ફતેવાડીમાંથી પકડાયેલા આતંકી પાસેથી અલ-કાયદાનું સાહિત્ય અને તલવાર મળી આવી હતી. આતંકવાદીઓ પાડોશી દેશ પાકિસ્તાનના સાથે નાપાક કનેક્શન ધરાવતા હોવાનું પણ સામે આવ્યું છે.
આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા.
પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો, શું નહીં, બરોબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નહોતો કરતો. બસ
એને ક્યાંથી લઈ ગઈ પોલીસ?
કેટલા દિવસથી ઘરે નથી?
એને એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો ફોન આવ્યો એટીએસ પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક પ્રવૃત્તિ કરે છે?
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કંઈ વાત જ નથી કરી અમને.
ઓકે, કોઈ એને મળવા આવતું હતું ઘરે?
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈનો ફોન બી નહોતો આવતો, કોઈ મળવા બી નહોતો આવતો.
સીધી પોલીસ આવી તેને લેવા?
હા, એટીએસ ઓફિસર આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી એને.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાલી ફર્નિચરમાં જતો હતો, ત્યાં પેલું બધું બતાવવાનું, બસ ખાલી ફર્નિચર જે હોય ને.
કેટલા વર્ષથી કામ કરતું હતું?
એ 1.5 વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન ઉપર આ રીતે કરતો હતો એવી ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
ઓપરેશન સિંદૂર સમયની પણ કેટલીક પોસ્ટ મળી. આ ચારેય વિરુદ્ધ યુએપીએ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચારેય આતંકવાદી છેલ્લા ઘણા સમયથી અલ-કાયદાના મોડલથી કનેક્ટ હતા. તેઓ સોશિયલ મીડિયા અને અલગ અલગ પ્લેટફોર્મથી અલ-કાયદાના સંપર્કમાં આવ્યા હતા. આતંકવાદીઓ કેટલાક ગ્રુપમાં પણ સક્રિય હતા. આતંકવાદી વિચારધારાની આપ લેની સાથે કટ્ટર માનસિકતા ધરાવતા હતા. આસિફ ઉમર, જે અફઘાનિસ્તાનમાં મૃત્યુ પામ્યો હતો, તેનું ભાષણ ઇન્સ્ટામાં મૂકતા હતા.
દેશમાં વધારેમાં વધારે શરીયત ફેલાય તે માટે પ્રયાસ કરતા હતા. અંગ્રેજી અને ઉર્દુમાં સ્ટેટમેન્ટ લખતા હતા. જેહાદ અંગે લિટરેચર ગ્રુપમાં પોસ્ટ કરતા હતા. ઓપરેશન સિંદૂર સમયની કેટલીક પોસ્ટ મળી આવી છે. તેમાં ભારત વિરોધી વિગત પોસ્ટ કરી હોવાની વિગતો પણ સામે આવી છે. એટીએસની સર્વેલન્સ ટીમે સ્કેન કરતા એમાં 4 આતંકી સતત સક્રિય હતા અને ગુજરાતની હિલચાલ વિશે પણ ચર્ચા કરતા હતા. આતંકવાદીઓ પાસે કેટલાક સોશિયલ મીડિયા હેન્ડલ અને કેટલીક ચેટ્સ પણ એટીએસને મળી આવી છે. બીજી તરફ ઓટો ડિલીટ થઈ જતી એપ્લિકેશન પણ આ લોકો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું છે.
આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો નિવાસી છે, એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે, જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે, આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જેહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા. આ ચારેજને અહીંયા લઈને આપણે જે એફઆઈઆર કરવામાં આવેલી છે એમાં યુએપીએના સેક્શન 13, 18, 38, 39 અને બીએનએસની કલમ 113, 152, 196 અને 61 મુજબનો ગુના દાખલ કરવામાં આવેલ છે. એમાંથી જે અમદાવાદ અને મોડાસાના જે બંને આરોપીઓ છે આને કોર્ટમાં પ્રોડ્યુસ હાલમાં જ કરવામાં આવેલ અને આના 14 દિવસના રિમાન્ડ પણ મળ્યા છે.
ગુજરાતમાંથી સમયાંતરે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા ગદ્દારો પકડાતા રહે છે. આવા આતંકવાદીઓ પર એટીએસ સહિતની એજન્સીઓ બાજ નજર રાખતી હોય છે. દેશના દુશ્મનો સાથે મળી નાપાક મનસૂબા પાર પાડવા માટે ફિરાકમાં રહેતા આતંકવાદીઓ અને આતંકી મોડ્યુલનો પર્દાફાશ કરવામાં એટીએસને મોટી સફળતા મળી છે. આતંકવાદીઓની પૂછપરછમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય તો નવાઈ નહીં. Arpit Darji, Gujarat first, Ahmedabad.